નમસ્કાર, Hun To Bolish રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolish આજે સતત 1066મો એપિસોડ અને 1066મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો રાજનીતિ સાથે જોડાયેલો છે. ભાજપમાં કોંગ્રેસી ખટાશ કે મીઠાશ? જે કોંગ્રેસી ભાજપમાં ભળ્યા છે એ ભાજપમાં ખટાશ લાવશે કે પછી મીઠાશ લાવી ભળી જશે? બીજો મુદ્દો છે પીવાનું તો પાણી આપો સરકાર. જી હા, અણઘડ આયોજનના કારણે અનેક લોકોને ટેન્કરમાંથી પાણી લેવું પડે છે, એટલા માટે સરકારનું ધ્યાન દોરવું જરૂરી છે. એટલે બીજો મુદ્દો એ છે. અને ત્રીજો મુદ્દો આ જ રીતે પીજીને લગતો છે. પીજી એટલે કે પેન ગેસ્ટ, તેને લઈ જે માથાકૂટો શરૂ થઈ છે અમદાવાદમાં, તેની વાત કરવી છે. શરૂઆત કરીએ રાજનીતિના મુદ્દાથી. રાજ વિધાનસભાના કોંગ્રેસ અથવા તો વિપક્ષના અનેક ધારાસભ્યો એક પછી એક રાજીનામું આપે છે અને આંકડો સતત વધતો જાય છે. આજે મોડી સાંજે અરવિંદ લાડાણી જવાહર ચાવડા ભારતીય જનતા પક્ષના, એમને હરાવીને માણાવદરની બેઠકથી ચૂંટણી જીત્યા હતા, વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા. પરંતુ આજે તેઓ અચાનક પહોંચ્યા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાને અને આપ જોઈ શકો છો તેમને આજે રાજીનામું આપ્યું છે. 5 વર્ષ માટે આપણે જેમને ચૂંટીએ છીએ એ 1.5 વર્ષની અંદર રાજીનામું અધ્યક્ષ કાર્યાલય અથવા અધ્યક્ષના નિવાસસ્થાને જઈને આપી આવે છે. અને આ પહેલાં નથી, અરવિંદ લાડાણી પહેલાં 4 બીજા ધારાસભ્યો એમના જ કોંગ્રેસી 3 સાથી અર્જુનભાઈ મોઢવાડિયા પણ આપી ચૂક્યા છે, ચિરાગ પટેલ પણ આપી ચૂક્યા છે, આપના એક ધારાસભ્ય અને એક અપક્ષ એ રાજીનામું આપી ચૂક્યા છે. કુલ 6 ધારાસભ્યો થયા છે. પરંતુ આ તમામની વચ્ચે હવે જે લોકો રાજીનામું આપે છે એ ભલે પહેલા દિવસે ના પાડતા હોય છે, એમ કહેતા હોય છે કાર્યકર્તાઓને પૂછીને નિર્ણય લઈશું, પણ એ નક્કી એમનો નિર્ણય પહેલેથી હોય છે કે રાજીનામું આપ્યા બાદ કમળનો ખેસ પહેરવાનું નક્કી હોય છે, કમલમમાં જવાનું નક્કી હોય છે, જિલ્લાનું કમલમ હોય કે પછી પ્રદેશ કાર્યાલય હોય. અનેક નેતાઓ આ રીતે જોડાય છે. સીજે ચાવડા પણ આવું જ કહેતા હતા, કાર્યકર્તાને પૂછીશ, અને કાર્યકર્તાઓને જાતે જ મનમાં પૂછી લીધું, કાર્યકર્તાઓને હા પાડી દીધી ને કમલમમાં જઈ ખેસ પહેરી આવ્યા. આજે એ જ રીતે અમરીશ ડેર, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, દિગ્ગજ જુઝારુ નેતા, યુવા નેતા, તેમને પણ તેમને પણ આજે સીઆર પાટીલ જે ખેસ પહેર્યો હતો એના અનુસંધાનમાં આજે કાર્યક્રમ થયો અને રાજુલામાં બહુ મોટું સંમેલન થયું. અરવિંદ લાડાની પહેલાં અરવિંદ લાડાની સાંજે રાજીનામું આપ્યું, પરંતુ અમરીશ ડેરનો કાર્યક્રમ, એ સંમેલન જેને શક્તિ પ્રદર્શન પણ કહેવાયું, એ આજે રાજુલામાં યોજાયો. હજારોની મેદની હતી. સીઆર પાટીલે સ્પષ્ટ કહ્યું કે અત્યાર સુધી જેટલા પણ લોકો બીજેપીમાં જોડાયા એ પૈકીનો એકમાત્ર કોઈ વ્યક્તિ હોય જેને સામેથી અમે જાહેરમાં આમંત્રણ આપ્યું હોય તો એ અમરીશ ડેર હતા. અને એ હકીકત છે, સીઆર પાટીલે બે વાર અલગ અલગ સમાજના મંચ ઉપરથી તો એકવાર ABP અસ્મિતાના મંચ ઉપર પણ આ જ પ્રકારની વાત કરી હતી. પરંતુ આ તમામની વચ્ચે હવે સવાલ એ થાય છે કે આટલા નેતા, પૂર્વ સાંસદ, રાજ્યસભાના સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખો, જિલ્લા પંચાયતના હાલના પદાધિકારીઓ, મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, ત્યાં સુધી કે પૂર્વ સરપંચો, આ બધા કોંગ્રેસ છોડી છોડીને બીજેપીમાં જાય છે. એનો મતલબ એ હકીકત છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ છે. એ પણ હકીકત છે કે તમામ બેઠકો ઉપર, 156 બેઠકો ઉપર વિધાનસભામાં, 26 બેઠકો ઉપર લોકસભામાં, એ જ રીતે તાલુકા જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનો હવે કબજો નથી રહ્યો, બીજેપીનો કબજો છે. પણ આ પૈકીના અનેક લોકો કોંગ્રેસી છે. કોંગ્રેસવાળા ભાજપમાં જોડાય તો શું ભાજપના રંગે રંગાઈ શકે ખરા કે જોડાણ માત્ર કહેવા પૂરતું હોય? આ તમામ તર્કો અત્યાર સુધી થતા હતા, ચર્ચા થતી હતી. ઘણા લોકો કહેતા હતા કે આ શિસ્તવાળી પાર્ટીમાં કોંગ્રેસમાંથી જાય ટકી જ ના શકે. ઘણા લોકો એમ કહેતા હતા કે ભાજપવાળાને સાઈડ ઉપર મૂકી દે અને કોંગ્રેસમાંથી આવ્યું એના પદ મળી જાય. ઘણા લોકો એમ કહેતા હતા કે આજે કોંગ્રેસી આવ્યા એ બોલબોલ કરશે, શિસ્ત તોડશે. અલગ અલગ બધાના અલગ અલગ એક્સપિરિયન્સ અને આકલન હતા. આ તમામની વચ્ચે સીઆર પાટીલે આજે કહ્યું કે આ જે લોકો આવે છે એમને આપણે દૂધમાં સાકરની જેમ ભેળવી દઈએ. દૂધમાં સાકરની જેમ ભેળવી દઈએ. આપ તમામને યાદ હશે, પારસી કોમ્યુનિટીના લોકો જ્યારે ગુજરાતમાં, દેશમાં આવ્યા અને ગુજરાતમાં આવ્યા ત્યારે એમને કહેવાયું હતું, ગ્લાસ આપવામાં આવ્યો હતો, દૂધનો ગ્લાસ, અને રાણાએ કહ્યું હતું કે કેવી રીતે સમાવેશ કરું, તો પારસી કોમ્યુનિટીના વડાઓએ સાકર અંદર નાખીને કહ્યું હતું મેં આવી રીતે ભળીશું, અને હકીકત છે દૂધમાં સાકરની જેમ પૂર્ણ રીતે એ લોકો ભળ્યા છે. એ સામાજિક વાત છે. પરંતુ રાજકીય વાત કરી લઈએ તો સીઆર પાટીલે કહ્યું કે દૂધમાં સાકરની જેમ ભળે તો એ શક્ય છે ખરું? સીઆર પાટીલે શું કહ્યું? અને ત્યારબાદ એ જ મુદ્દે લલિત કગથરા, કે જે હજી કોંગ્રેસમાં જ છે અને વારંવાર કહેતા રહ્યા છે હું કોંગ્રેસમાં જ રહીશ, એ ફાયરબ્રાન્ડ નેતા, અને એમનું કદાચ કહેવાનું કારણ પણ એ જ છે કે હું હાલ બોલું છું ત્યાં જઈને નહીં બોલી શકું. એમને શું કહ્યું? આ બંને વચ્ચે એક નિવેદન બાદ આ નિવેદન પર કેવો ધ્વન થયો એ જોઈ સાંભળી લઈએ.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેને લોકોના કામ કરવા છે, જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ. અને એના કારણે આપણે આ નિર્ણય કર્યો. એના કારણે આજે ખૂબ મોટા મોટા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મેં દરેક કાર્યકર્તાને પણ કહ્યું છે કે આવો આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈએ, કોઈ આપણને અલગ ઓળખ ના આપી શકે.
આ તમારી દૂધ ક્યાંક ડાયાબિટીસ મીઠી પેશાબ થઈ જશે, એટલી હાકર ભેળવોમાં તમારું દૂધ ફાટી જશે. કા તમારે એ દૂધ પીશે ને એને ઓલો અમારા ગામડામાં ડાયાબિટીસને મીઠી પેશાબ કહીએ, એ પેશાબ નો થઈ જાય મીઠો, એનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા જૂના નેતાઓને કોક દી પૂછો તો તમને ખબર પડે કે એની હાલત ક્યાં છે, ક્યાં ભંગારના ડેલામાં નાખ્યા છે અને કેદી એને પૂછે છે કે એને કી જગ્યાએ બેસાડે છે. ચંપલ પાસે બેસાડે છે, પાંચમી રોમાં બેસાડે છે, સાતમી રોમાં બેસાડે છે. જે કોંગ્રેસની 5 ખુરશીઓમાં બેસતા હતા એ અત્યારે સાતમી રોમાં દેખાતા નથી સાહેબ. એ તો સમય પ્રમાણે ધીરી બાપુડી ધીરી, હમ વીતી તુમ ભી વીતશે, એમ ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ગયેલા છે એ તમામ લોકો કહે છે કે મહેરબાની કરીને ઘરે બેસી જાજો, કોંગ્રેસમાં ન ભાવતું હોય તો, પણ ભાજપમાં આવવાની ભૂલ ન કરતા.
ખેર, દૂધ અને સાકર બંનેના ગુણધર્મો અલગ હોય છે એટલે એ મળી શકે છે, પરંતુ રાજનીતિમાં કોન્ફ્લિક્ટ થતા હોય છે, કારણ કે પક્ષોના અને નેતાઓના સ્વાર્થ એક જેવા હોય છે. કોંગ્રેસનો નેતા ભાજપમાં જાય એ પગદંડો જમાવવા માગે અને ભાજપના જે જૂના નેતા હોય એ વિસ્તારના સ્વાભાવિક રીતે જ પાર્ટી ફર્સ્ટ 100% કે પાર્ટીની ડિસિપ્લિન પણ છે, પણ એ વિસ્તારમાં બીજાને ન આવવા દે એ હકીકત છે. અને એવી જ રીતે કેટલીક બેઠકો ગઈ પણ છે એ આપણે જાણીએ છીએ. અશ્વિન કોટવાલ સાબરકાંઠામાંથી કેમ હાર્યા, કોને હરાયા એ ઘણા લોકો જાણે છે. અલ્પેશ ઠાકોર રાધનપુરથી કેમ હાર્યા હતા પહેલી ચૂંટણી એ અલ્પેશ ઠાકોર જાણે છે, ભલે જાહેરમાં નથી બોલતા. એટલે જ કહું છું કે દૂધમાં સાકર અહીંયા એટલે અલગ પડે. અને ખરેખર જે રીતે ડાયાબિટીસની વાતો કરે છે લલિત કાકા, એમાં એક તથ્ય નથી. લલિત કાકાએ કહ્યું કે કોંગ્રેસના નેતાઓ જે જાય છે એમને સાઈડ ઉપર બેસાડી દેવામાં આવે છે, પણ ગણિત અલગ બતાવે છે. જે 26 સાંસદો છે એ પૈકીના અનેક સાંસદો એવા છે, ગ્રાફિક જોજો, જે કોંગ્રેસના હતા એ દેવુસિંહ ચૌહાણ હોય કે પછી પ્રભુ વસાવા હોય, એ કોંગ્રેસી હતા, એમને ભાજપે ટિકિટ પણ આપી છે કોંગ્રેસમાંથી લાવીને. એ જ રીતે અનેક કોંગ્રેસી ધારાસભ્યો એવા છે, પૂર્વ ધારાસભ્યો, કે જેમને ભાજપે ટિકિટ આપી ધારાસભ્ય બનાવ્યા અને મંત્રી બનાવ્યા. કુંવરજી બાવળિયા કેટલી વાર મંત્રી બન્યા આપણે જાણીએ છીએ. રાઘવજીભાઈને પણ મંત્રી બનાવ્યા, એ પણ કોંગ્રેસી હતા. તો મારી ટીમને કહીશ કે ગ્રાફિક્સ હોય તો એનાથી આઈડિયા પણ આવશે કે કેટલા કોંગ્રેસીઓને ચાન્સ મળ્યા છે. 156 પૈકીના 40 કરતાં વધુ ધારાસભ્યોનું ગોત્ર કોંગ્રેસી છે. એનો મતલબ ખાલી ખૂણામાં બેસાડી રહે છે એવું નથી. આપ જોઈ શકો છો, પ્રદ્યુમનસિંહ જાડેજા, બળદેવજી, હાર્દિક પટેલ પૂર્ણતઃ કોંગ્રેસી, જેમનો ઉત્પત્તિ સ્થાન જ કોંગ્રેસ, જયેશ રાદડિયા, જીતુ ચૌધરી, જેવી કાકડિયા, આ બધા અક્ષયભાઈ, ભગાભાઈ બારડ, કુંવરજી હળપતિ સરકારમાં મંત્રી બની ગયા. ખેર, સવાલ એ છે કે આ દૂધમાં સાકર છે કે પછી લલિતભાઈ જે કહેતા હતા એમ આ ખટાશ છે, અને ખટાશ દૂધમાં પડે તો દૂધ ફાટે, એટલે લાગ્યું કે ચર્ચા કરવી જરૂરી છે. રોહનભાઈ ગુપ્તા કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે, અનિલભાઈ પટેલ ભાજપના નેતા છે. અનિલભાઈ, તમારા પક્ષના અધ્યક્ષે કહ્યું તો ખરું દૂધમાં સાકર, પણ આ લોકો તો એવા હતા, સાકર જેવી મીઠાશ એમની જીભ ઉપર ક્યારેય હતી જ નહીં. એ જયરાજસિંહ હોય કે કુંવરજીભાઈ હોય, એમના જીભ ઉપર ક્યારેય મીઠાશ નથી, મીઠાશ ન હોય તો સાકર ના હોય, તો તમારા પક્ષમાં ભળશે કેવી રીતે?
રોનકભાઈ, જેમ અમારા અધ્યક્ષશ્રીએ કહ્યું એમ કોંગ્રેસ જ નહીં, કોઈપણ પક્ષમાંથી આવેલા અથવા તો અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હોય ને આવેલા, એ દૂધમાં સાકરની ઝેર હરહંમેશ ભળી જાય છે. ભારતીય જનતા પાર્ટી એ દૂધનો કોઈ નાનો ગ્લાસ નથી, એ દૂધનો સમુદ્ર છે. એટલે હજુ તો ઘણી બધી સાકર આવનારા સમયમાં દૂધમાં ભળવાની છે. અને લલિતભાઈની હતાશા એમની વાતમાં દેખાય છે. મને લાગે છે કે લલિતભાઈ જે આશા રાખીને બેઠા છે એ પ્રકારે કોઈને બી ડાયાબિટીસ થાય એવું નથી. એટલા માટે કે હું એક હસતા હસતા ઘણીવાર ચર્ચા થાય ત્યારે કહું છું, ફિઝિક્સમાં ન્યૂટનનો એક નિયમ છે કે દ્રવ્યનો ક્યારેય નાશ થતો નથી. તો જે પોલિટિકલ મટીરિયલ છે, જે રાજનીતિમાં જે લોકો કામ કરે છે, એ કોઈને કોઈ પક્ષ સાથે હંમેશા જોડાતા જ હોય છે. જાહેર જીવનમાં કામ કરતા લોકો પણ, નાની મોટી ચૂંટણીઓ લડતા લોકો પણ, જેને ક્યાંક નેતૃત્વ આપવું છે અને જેનામાં નેતૃત્વની ક્ષમતા છે, એવા લોકો ક્યારે ને ક્યારે કોઈપણ પોલિટિકલ પાર્ટીમાં જોડાતા હોય છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે મેં કીધું કે એટલો મોટો વિશાળ પક્ષ છે કે હજુ તો આવા અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એમાં વિશેષ કહું તો કોંગ્રેસ આજે એક પત્તાનો મહેલ થઈ ગયો છે અને એનું ડિસઇન્ટિગ્રેશન ઝીરો સુધી અનેક રાજ્યોમાં પહોંચી ગયું છે એના ચૂંટાયેલા પ્રતિનિધિનું. ગુજરાત પણ એ ઝીરો તરફ પ્રયાણ કરી રહ્યું છે. તમે જુઓ કે અત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે રાષ્ટ્રવાદ અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને આર્થિક ઉત્થાન જે રીતે હિન્દુસ્તાનનું થઈ રહ્યું છે, ઘણા બધા લોકોને એ પ્રકારનું ફીલ થાય છે કે ભાઈ આ એક પાર્ટી છે ને આ એક નેતૃત્વ છે કે જેમાં જોડાવાથી બધા જ લોકો લાભ માટે, વ્યક્તિગત લાભ માટે આવતા નથી. તમે જો કોંગ્રેસમાં એક પરિવર્તન આવ્યું, જે પહેલાં આર્થિક આક્ષેપો કોંગ્રેસ કરતી હતી કે ભાઈ એ તો પૈસા લઈને ગયા, હવે એ બધા જ પ્રકારના એલિગેશનો બંધ થઈ ગયા. મને લાગે છે કે જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે રોનકભાઈ, એ વિચારધારા ભાજપમાં જોડાયેલા કોઈપણ પક્ષના લોકો એને અપનાવી લે છે. તમે જ અહીંયા ઘણા બધા ઉદાહરણ સંસદ સભ્યોના બતાવ્યા, ધારાસભ્યોના બતાવ્યા કે જે ઘણા વર્ષોથી 10, 15, 20 વર્ષ પહેલાં પણ જોડાયેલા લોકો છે, તો આજે દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની આઈડિયોલોજીની જે અમારી સંગઠનની બેઠકો હોય, અમારા જે અભ્યાસ વર્ગ હોય છે, એમાં પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીની આઈડિયોલોજી અને પંચનિષ્ઠાની વાત કરતા હોય છે.
જી
મૂલતઃ કોંગ્રેસની પણ એક વિચારધારા હતી. ઘણા બધા લોકો એવા છે કે જેમાં પોતાની વિચારધારા જે પકડીને ચાલતા હતા એ વિચારધારા કદાચ બદલાઈ છે અને એમને એમ થયું કે સાચી આ જ વિચારધારા છે, તો ક્યાંક હૃદય પરિવર્તન થયું.
જી જી ડૉક્ટર સાહેબ.
મેં કોંગ્રેસમાં હમણાં જે એમના રાજ્યસભાના સાંસદ ભાજપમાં જોડાયા, એમને આપણી તમારી જ ચેનલમાં એમણે સાંભળ્યા હતા. એમણે જે વાત કરી એ વાત વિચારવા જેવી છે. એમણે એમ કીધું કે મારા ત્યાંના મારા બધા કાર્યકર્તાઓ અને મારી પ્રજા, આ બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તો હું એકલો શું કરવાનો?
જી જી
નરેન્દ્રભાઈનું જે પ્રકારનું નેતૃત્વ છે એમાં સૌપ્રથમ પ્રજાનું જોડાણ થયું ભાજપ સાથે, અને સાથે સાથે જે કાર્યકર્તા હતા પોલિટિકલ વિપક્ષના, એ આપ હોય કે એનસીપી હોય કે કોંગ્રેસ હોય, એ કાર્યકર્તા પણ જોડાવા માંડ્યા છે.
જી જી ડૉક્ટર સાહેબ. જી
તો કેટલાક લોકોને બાય ડિફોલ્ટ પણ, કારણ કે રાજનીતિમાં છે અને ભાજપની વિચારધારી સારા જે વિચારધારા છે એનો સ્વીકાર કરતા હોય છે.
જી જી ડૉક્ટર સાહેબ. જી. રોહનભાઈ મારી સાથે જોડાયા. રોહનભાઈ, તમારા કોંગ્રેસી જૂના બધા મિત્રો ભલે ભાજપમાં ગયા પણ રામ રામ તો કરતા હશો, તમે વાત તો કરતા હશો, બધા સુખી છે ખરા? પેલા હર્ષદભાઈ રીબડિયા વિસાવદર તમારો પક્ષ છોડીને ગયા, વિસાવદરથી લડ્યા, હાર્યા, હવે તેઓ આગળ પાછો પેલો ભૂપતભાઈ લઈ આવ્યા. હવે એ રીબડિયા જોડે કદાચ રામ રામ થાય, એમનું શું કહેવું? એ બધા સાકરની જેમ ભળી ગયા કે પછી આ ભાજપવાળાને પેલા ઘઉંમાં કાંકરા કાંકરાની રૂપ ખૂચી રહ્યા?
આ બધી જેટલે જેને બી આજે સીઆર પાટીલે સાકર કીધું છે, એ થોડા ટાઈમમાં એમના માટે કાંકરા થઈ જતા હોય છે. અને બીજું રોનકભાઈ, હમણાં અનિલભાઈએ કીધું કે અમારે તો દ્રવ્યનો સાગર છે. આ સાગર ભરતા ભરતા એમના કાર્યકર્તાઓએ જે મજૂરી કરી છે, જે મહેનત કરી છે, ત્યારે આ સાગર ભરાયો છે, સત્તાનો સાગર ભરાયો છે, એના ઉપર નેતા બેઠા છે. હવે CR પાટીલને કોંગ્રેસના નેતાઓ સાકર લાગવા માંડ્યા અને ભાજપ ફિક્કું દૂધ લાગવા માંડ્યું. એટલે હવે આ સાકર જે વધી તો રહી છે, પણ હવે સાકર એટલી બધી થઈ જશે અને સાકરનો એક ગુણધર્મ હોય રોનકભાઈ કે લિક્વિડને શોષી લે, દ્રવ્યને શોષી લે. એટલે હવે થોડી થોડી થોડો સમય જવા તો સાકર એટલું બધું દ્રવ્ય શોષી લેશે કે દૂધ બચવાનું જ નથી, માત્ર સાકરના ગાંગડા રહેશે જેની અંદર દૂધ જતું રહ્યું હશે. અને ભાજપનો જે કાર્યકર્તા જે વર્ષોથી વિચારધારાના નામે મહેનત કરીને બૂથના, એવું કહેવાય છે કે બૂથના કાર્યકર્તા ભાજપનું કામ કરે છે, એમના માથે કોણ આવે છે? કોંગ્રેસનો નેતા. એટલે હવે એ લોકો બી વિચારતા હશે કે આના કરતાં તો કોંગ્રેસમાં 10 વર્ષ મહેનત કરીને આવીએ તો કદાચ પેલી સાપ સીડીની રમત હોય, એમાં સીડી જે 3 નંબરથી 90 ઉપર લાગે એ તો કોંગ્રેસના લોકો લઈ જાય છે. આ તો બિચારા આખી સીડી ફરી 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 ફરીને 90 ઉપર પહોંચે, ત્યાં એના માથે જોવે એટલે કોંગ્રેસનો કોઈ નેતા બેઠો હોય તો એમનો જે કાર્યકર્તા છે ક્યાંક ને ક્યાંક એ સમજી ગયો છે કે હવે મજૂરી ના કરાય આ પક્ષ માટે, કારણ કે આમના માટે તો કોંગ્રેસવાળા સાકર છે. કાંકર તો કોંગ્રેસ ભાજપના કાર્યકર્તાઓ કાંકરા થઈ ગયા અને કોંગ્રેસના નેતાઓ સાકર થઈ ગયા. એટલે રોનકભાઈ, કોઈ પણ પાર્ટી જ્યારે આગળ વધતી હોય, જ્યારે કોંગ્રેસનો પણ એક સમયગાળો હતો, કદાચ કોંગ્રેસ પાર્ટીએ પણ ત્યારે કોઈ મિસ્ટેક કરી હશે. હું જે વસ્તુ જોઈ રહ્યો છું કે ભાજપમાં અત્યારે અતિ આત્મવિશ્વાસ કે ના એક અહંકારમાં કે ચલો જોયું જશે, જે લોકો ખરાબ બોલતા હતા, એમના નેતાઓને ગાળો, વ્યક્તિગત ગાળો દેતા હતા, આજે પણ ભાજપમાં એમાં પ્રવેશ થાય, એમને મલાઈદાર પદો આપવામાં આપે, એમના કાર્યકર્તાઓને શું જવાબ આપશે? શું રાજનીતિમાં કોઈ વિચારધારાને મહત્વ નથી? શું રાજનીતિમાં બોલેલી વાતોનું કોઈ મહત્વ નથી? તમે આજે કોઈ વ્યક્તિગત નેતા માટે ટિપ્પણી કરી હોય, હું માનું છું નારાજગી હોઈ શકે કોઈ નેતાની, 100% કોઈનું સ્વાભિમાનનું એ થયું હોય અને જોડાઈ જાય એ આખી વલત છે, પણ વિચારધારા બદલાઈ જાય.
જી જી
રોનકભાઈ, સવાલ અહીંયા ઊભો થાય છે કે જ્યારે બી કોઈ વસ્તુ શોર્ટ ટર્મ માટે કરવામાં આવે ત્યારે લોંગ ટર્મમાં એ વસ્તુ તમારા અગેન્સ્ટમાં જતી હોય છે.
જી
અને એ જ વસ્તુ હું ભાજપ માટે જોયું છું, આ જેટલા બી સાકરના ગાંગડા અત્યારે નાખ્યા છે એ બધું જ દૂધ શોષી લેશે અને દૂધ જ નહીં બચે.
જી
પછી એમને ખ્યાલ આવશે કે આ જે કાર્યકર્તાએ દૂધ ભેગું કર્યું હતું આ બધી સાકરો ચૂસીને લઈ ગઈ.
જી આપ જોડાયેલા રહો, હું ડૉક્ટર સાહેબ જોડે જ વાત કરી લઉં. ડૉક્ટર સાહેબ જુઓ, બે વાત છે. એ હકીકત છે, રોહનભાઈની વાત એટલે માનવી પડે કે તમે લોકોએ વર્ષો સુધી મહેનત કરી. આ કોંગ્રેસ પગદંડો જમાઈને બેઠેલા, તમારા જેવા અનેક કાર્યકર્તાઓ વર્ષો પછી મહેનત કરી અને બીજેપીનું શાસન આવ્યું. બીજેપીનું શાસન આવ્યા બાદ તમે લોકોએ મહેનત કરી, એ જ પ્રતિષ્ઠા પક્ષની જાળવી રાખી. પક્ષ ડિસિપ્લિનવાળો પક્ષ છે, શિસ્તબદ્ધવાળો, કોંગ્રેસ જેવું નથી મન ફાવે એમ કોઈ પણ બોલી જાય. પણ આ તમામની વચ્ચે જુઓ, તમે 17 મંત્રી બનાવ્યા, એમાંથી 4 તો આ રોહનભાઈની પાર્ટીના, ચાર મંત્રી રોહનભાઈની પાર્ટીના ડૉક્ટર સાહેબ, એવી રીતે અનેક ધારાસભ્યો રોહનભાઈની પાર્ટીના. તો સવાલ એ છે કે આ બધા મંત્રીઓ રોહનભાઈની પાર્ટીવાળાને મોકો મળી જાય, કમસે કમ તમારા 4 ધારાસભ્યોની તો જગ્યા ગઈ ને. બળવંતસિંહ રાજપૂત ભાજપ જોડે કોઈ લેવા દેવા નહીં, તો એ લોકો તમારા કાર્યકર્તાઓ તો તકલીફ પડે, વાત તો સાચી ડૉક્ટર.
રોનકભાઈ, ત્રણ બાબતોની હું વાત કરીશ. એક તો પહેલાં રોહનભાઈએ એમ કીધું બધા કાંકરા આવ્યા છે ભાજપમાં, શરૂઆતમાં એવું કીધું, એટલે એ પોતે પણ દ્વિધામાં છે કે એમને શું કહેવું. એટલે આખી કોંગ્રેસ જે રીતે એક પરિવારવાદના કારણે દ્વિધામાં છે અને પરિવારનો પત્તાનો મહેલ જે રીતે આખા દેશમાં ખખડી રહ્યો છે, એ પરિસ્થિતિ ગુજરાતમાં દેખાય છે, નંબર વન. બીજું મેં કીધું સ્પષ્ટ પહેલાં કે ભારતીય જનતા પાર્ટી એ દૂધનો દરિયો છે, અરબી સમુદ્ર કરતાં પણ મોટો દરિયો છે. આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. એટલે દૂધમાં સાકર ભરી જાય અને એ વિજ્ઞાનનો એક ઓસ્મોસિસનો એક નિયમ છે કેમેસ્ટ્રીનો, એટલે બહુ મોટા જથ્થામાં જ્યારે અમુક તમે નાખો સાકર જેવો જથ્થો દૂધમાં, એટલે દૂધમાં એ ઓગળી જાય અને પછી એ દૂધ સમરસ થઈ જાય, ક્યાંય ખબર ના પડે. એટલે આઈડિયોલોજીકલી અમારા ત્યાં જે પ્રકારનું ઘડતર થાય છે કાર્યકર્તાનું,
પણ દૂધનો તમારો જે ગુણધર્મ છે પૌષ્ટિકતાનો ગુણધર્મ, એ પેલો સાકરવાળો આવી જાય.
હા, એ જળવાઈ રહે. ના ના ના
દૂધની પોતાની જે મીઠાશ છે એની ઉપર સાકરની મીઠાશ આવી થાય. જો મિનિસ્ટ્રીમાં 4 મંત્રી આવી ગયા, બોર્ડ નિગમ થશે તો એમાં કોંગ્રેસવાળા ભાગ લઈ જશે, તો તમારા લોકોનું જે રિયલ એસેન્સ છે, જે રિયલ પૌષ્ટિકતા છે એ તો જતી રહેશે ને.
નહીં, એમાં રોનકભાઈ જ્યારે દૂધમાં સાકર ભળી જાય છે ત્યારે આખું દ્રાવણ સમરસ થઈ જાય છે, પછી એમાં સાકર કઈ ને દૂધ કઈ એવું દેખાતું નથી, કારણ કે આ દૂધમાં ભળેલી સાકર એ એક વિચારધારાના આધારે જોડાય છે. અને તમે જો, મેં તમને કીધું એક વાક્ય કે અમારા ત્યાં દર વર્ષે 6-12 મહિને અભ્યાસ વર્ગ ચાલતા હોય છે અને એમાં નાનાથી માંડીને મોટા કાર્યકર્તા, જૂનાથી માંડીને નવા કાર્યકર્તા, આ બધાનું ઘડતર થાય છે, સંસ્કાર ઘડતર, રાજકીય સંસ્કારનું ઘડતર. અને એમાં આ બધા જ લોકો, મારો ખુદનો અનુભવ છે વર્ષોનો, કે આ જે મિત્રો જોડાયા છે એ ઘણીવાર તો ખબર પણ ના પડે કે આ કોઈ બીજા પક્ષમાંથી 10 વર્ષ પહેલાં આવીને જોડાયા છે.
હાર્દિકભાઈ જેવું કેવું કેટલી ગાળો બોલતા હતા અને કેવા ભળી ગયા, કેવી ગાળો બોલતા હતા અને કેવા ભળી ગયા,
હાર્દિકભાઈ કાલે જ હું ને હાર્દિકભાઈ કાલે અમે બંને એક પ્રોગ્રામમાં વિરમગામમાં સાથે હતા, પરંતુ આખી પદ્ધતિ, કારણ કે એ ભારતીય જનતા પાર્ટી એવું કંચન છે.
અને કેવું બોલતા હતા પહેલાં, કેટલું કેટલું બોલતા હતા અને કેવા બદલાઈ ગયા. જી
પણ મુદ્દો અહીંયા અનિલભાઈ કે આપણે રોનકભાઈ, મુખ્ય મુદ્દો વાત શું કરીએ છીએ કે કાર્યકર્તાના હકના અધિકારે જ્યારે કોઈ પણ એવી વ્યક્તિને જેની વિચારધારા અગેન્સ્ટમાં હોય કે જેણે વ્યક્તિગત રીતે નેતા ઉપર આક્ષેપ કર્યા હોય, ઘણી વખત એવું માનીએ કે અમુક નેતાને, હું પાછી વાત કરું છું, ક્યાંક સ્વાભિમાનના ઉપર ઠેસ પહોંચી હોય અને કોઈક કારણથી એને પાર્ટીમાં એને નારાજગીઓને જોઈન કરે, બરાબર છે, પણ જ્યારે વ્યક્તિગત ટિપ્પણી નેતાની અગેન્સ્ટમાં થઈ હોય, એટલી બધી ખરાબ ભાષાનો પ્રયાસ કરવામાં, આપણે જનરલ ડાયરની વાત કરીએ, રંગા બિલ્લા જેવી વાત કરીએ, અને પછી પણ જો સ્વીકારવામાં આવે, તમે કાર્યકર્તાના મનોબળ ઉપર શું અસર થાય, તમે એ વસ્તુ વિચારો.
જી
આપણે બધી વસ્તુ એકવાર પોલિટિક્સને બાજુમાં મૂકી દઈએ કે હા ઠીક છે, તમારે 5 લાખ વોટે જીતવું છે, તમારે એક મેસેજ આપવો છે, પાર્ટીને તોડવી છે, વિપક્ષને ખતમ કરવો છે, બધી વાત સાચી, પણ તમે ક્યારે કાર્યકર્તાનું નહીં વિચારો કે જે કાર્યકર્તા, એવું કહેવાય કે ભાજપ કેડર બેઝ પાર્ટી છે, કાર્યકર્તાના ઉભે જ, જો તમે એના મનોબળનું નહીં વિચારો તો એક સમય આવશે જ્યારે કાર્યકર્તા પણ ભૂલી જશે કે જો માથે જેને ગાળો દીધી હોય કે જેને અમને ગાળો દીધી હોય એની જોડે જવું, તમારો કાર્યકર્તા જે ધારાસભ્યને કોંગ્રેસમાંથી આવેલી વ્યક્તિને તમે ટિકિટ આપશો તો તમારો કાર્યકર્તા એની જોડે જઈને શું વાત કરશે?
જી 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 બિલકુલ. ડૉક્ટર સાહેબ, આપ આપની વાત.
એટલે કહેવાનો મતલબ છે કે ઠીક છે, તમે શોર્ટ ટર્મમાં આ બધું કરો છો બરાબર છે, પણ લાંબા ગાળે તમારા જેવા કાર્યકર્તા માટે આ એક ખતરાની નિશાની છે.
જી ડૉક્ટર સાહેબ.
રોનકભાઈ, અરે રોહનભાઈએ જે કીધું હાસ્યની વાત કરી, આપ હસતા હતા એટલે હું પણ હસતો હતો, પરંતુ મારું જે હાસ્ય છે એ હાસ્ય કોંગ્રેસની આ જે દશા બેઠી છે અને કોંગ્રેસની દશા ઉપર મારું હાસ્ય છે અને એ દશા કેમ બેઠી છે, એમણે જે કીધું રોહનભાઈએ, તો જે પ્રકારે આ ઘમંડિયા પરિવાર છે કોંગ્રેસનો, એ ઘમંડિયા પરિવાર જે રીતે કોંગ્રેસના લોકોનું, જેમ એમણે કીધું સ્વાભિમાન, તો કોંગ્રેસના લોકોનું અપમાન કરતા આપણને આંધ્રના રેડ્ડીનો પણ, આસામના હેમંત બિસ્વાના પણ, આ બધા અનેક ઉદાહરણ આપણી સમક્ષ છે, જેના કારણે કોંગ્રેસના લોકો કોંગ્રેસ છોડીને જતા ગયા છે.
બિલકુલ, હું હસી ગયો મારી.
અને આ ઘમંડ ભારતીય જનતા પાર્ટીમાં સહેજ પણ નથી. અમારા દરવાજા આજે પણ ખુલ્લા છે, આવનારા સમયમાં પણ ખુલ્લા રહેવાના છે. અમારા પાટીલ સાહેબ હોય કે નડ્ડાજી હોય, આખા દેશમાં આજે ભાજપનો એક ધસમસતો પ્રવાહ છે અને આ પ્રવાહનું કારણ નરેન્દ્રભાઈનું નેતૃત્વ, રાષ્ટ્રવાદનો ઉદય અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનું પુનરુત્થાન. આજે ત્રણ બાબતો છે, એ નેતૃત્વના કારણે લોકો આ ધસમસતા પ્રવાહમાં જોડાઈને રાષ્ટ્રમાં પોતાની યજ્ઞમાં પોતાની કામગીરી કરવા માટે જોડાતા હોય છે.
જી
અને અમને સહેજ પણ ઘમંડ નથી.
જી
અમને કદાચ ગાળ પણ દઈ ગયા હશે, અમારું અપમાન પણ કરી ગયા છે, પરંતુ જે અમારી પંચનિષ્ઠા અને વિચારધારા છે, જો એને અનુસરીને ભારતીય જનતા પાર્ટીમાં કામ કરવું હોય તો બધાના દરવાજા ખુલ્લા છે, કારણ કે અલ્ટિમેટલી એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવાનું એ નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે.
જી ડૉક્ટર. જી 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 ડૉક્ટર. જી. ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. એ હકીકત છે, રાજનીતિમાં હવે જેટલા પણ પક્ષમાં જોડાય છે, પક્ષમાં રહે છે કે પક્ષ બદલે છે, 100માંથી 90 કે 99 સ્વાર્થની રાજનીતિ કરે છે. રાજ કરવા માટેની એ નીતિ છે, નીતિથી રાજ નથી કરતા, એ હકીકત છે. એટલે જે પણ પક્ષ પલટો કરે છે, ભલે ડાહી ડમરી વાતો કરતા હોય, માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે જાય છે, હકીકત છે. જ્યારે કોંગ્રેસમાં જતા હતા ત્યારે પણ અને હાલ ભાજપમાં જાય છે ત્યારે પણ આ વાસ્તવિકતા છે. હવે આપણે નાગરિકોએ સમજવાનું, અને ખાસ કરીને મેં ગઈકાલે કીધું હતું એ ફરીથી કહું, રાજકીય પક્ષોના કાર્યકર્તાઓએ સમજવું પડશે. નેતાના ખભે બેસાડો વાંધો નહીં, પણ નેતા તમારા જીભે જે ઝેર મૂકે છે ને, અને તમે નેતાની વાતોમાં આવી અન્ય લોકો સાથે દુશ્મની કરો છો ને, પ્રતિસ્પર્ધી પાર્ટીના સમજીને ના કરતા, ના કરતા. તમારો નેતા ક્યારે એના આત્મજ્ઞાન થશે, ક્યારે તમારા બધાનું પ્રેશર હતું એમ કરીને બીજા પક્ષમાં જતો રહેશે, પક્ષ છોડશે નક્કી નહીં. તમે લડતા ના રહેતા, તમે લડતા ના રહેતા. નેતાઓને ઓળખજો, કારણ કે હવે રાજનીતિ દૂધ જેટલી પૌષ્ટિક પણ નથી અને ખાંડ જેટલી મીઠી પણ નથી.